નોતી તને ધારી આવી નીકળી તું તો બહુ દગાળી. જોઈ લો મિત્રો, આને કહેવાય દગાળી. ઘરના પતિની જ હત્યા કરાવી નાખી એના પ્રેમી જોડે. હા મિત્રો, નતી તને ધારી આવી નીકળી તું તો બહુ દગાળી. આ બેફા જોઈ લો સાહેબ, આ બેફાએ એના સગા પત્નીના કટકા કરાવી નાખ્યા. જોઈ લો સાહેબ લાઈવ.
તો મિત્રો, અત્યારે જે તમે મારી બાજુમાં જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેને એના પતિને જ પતાવી દીધો, એટલે કે પ્રેમી સાથે મળીને એના પતિને જ પતાવી દીધો સાહેબ. હવે તમે વિચારો સાહેબ કે આનાથી મોટી કેટલી ઘટના હોય. આ જામનગરની ઘટના છે સાહેબ. અને કહેવાય છે ને સાહેબ કે કેટલાક લોકો જ આવું કરતા હોય છે અને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ તમને ખબર હશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, જામનગરની આ ઘટના છે કે જેમાં એક પત્નીએ એના પ્રેમી સાથે મળી અને એના પતિને મોતને ઘાટ ઉતારી દીધો. તમે જોઈ શકો છો મિત્રો, એનો પતિ બાઇક લઈને જતો હતો ને આજે તમે આ શર્ટ વાળો ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈએ એના પતિ એટલે મિત્રો જે આ છોકરી જોઈ રહ્યા છો, આ છોકરીનો પતિ એની ઉપર ગાડી ચડાવી દીધી ફોર વ્હીલર અને મોતને ઘાટ ઉતારી દીધો. આ મિત્રો જામનગરની ગઈકાલની ઘટના છે, આ સૌથી મોટી ઘટના છે. તમને ખબર છે મિત્રો કે એક પરિવાર ચલાવવા માટે એ ભાઈ રાત દિવસ ગમે એવી મજૂરી કરી અને એ મિત્રો સ્ત્રીનું પેટ ભરે છે, એટલે કે બાયડીનું પેટ ભરે છે. જેટલું પણ બાયડીને જોઈએ મિત્રો, કપડાં જોઈએ, પૈસા જોઈએ, એના જેટલા ખર્ચા હોય ને સાહેબ, એ છોકરો ઉપાડવા તૈયાર હોય. પણ જો કદાચ આવી ચીબરીઓ મળે તો પછી સાહેબ તમે વિચારો કે શું હાલત થાય. એ બિચારો મિત્રો મહેનત કરી કરી અને બેનનું પૂરું કરતો હતો, ઘર ચલાવતો હતો. એને ખબર છે મિત્રો કે હું ભલે ગમે એવા કપડાં નવા નહીં પહેરું, મારે કપડાં નહીં પહેરો તો ચાલશે, પણ મારી ઘરવાળીને સારા કપડાં પહેરાવીશ એવું સાહેબ મનમાં રાખતો હતો. પણ એને ક્યાં ખબર હતી કે એની ઘરવાળી જ બેવફા નીકળશે. એના પ્રેમી સાથે મળીને એના એના પતિને જ પતાવી દીધો સાહેબ. આ સૌથી મોટી ઘટના છે, આ જામનગરની ગઈકાલની ઘટના છે. આ બેન વિશે સાહેબ તમે શું કહેશો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અત્યારે સાહેબ આવી આવી ઘટના બને છે, તમે બોલો હવે ખરેખર આને કેવી સજા મળવી જોઈએ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બસ આપણે તો એટલું જ કહેશે કે મિત્રો આવી ચીબરીઓથી ખાસ સાવધાન રહેવું જોઈએ. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.